બેઝિકલી અત્યારે સમર્સ ચાલુ થઈ ગયો છે અને ઉનાળા દરમિયાન આપણે જાણીએ છીએ કે ટેમ્પરેચર બહુ જ વધારે અને ખાસ કરીને આપણે Gujarat માં 43-44 ડિગ્રી તાપમાન પહોંચતું હોય છે, ત્યારે ચામડીને એ ખૂબ જ ડેમેજ કરે છે, સાથે શરીરના બીજા અંગોને પણ ડેમેજ કરે. તેથી ઉનાળા દરમિયાન ચામડીની કાળજી લેવી એ ખૂબ જ જરૂરી છે. તો બેઝિકલી તડકો એ સૌથી કોમન તકલીફ ગણીએ તો એ ચામડીને કાળી પાડે છે, એટલે કે ટેનિંગ તડકાના કારણે બહુ થાય છે. અમુક લોકોને તડકાના કારણે એલર્જી થવી, કે જેને મેડિકલ ભાષામાં એક્ટિનિક ડર્મેટોસિસ અથવા તો પોલીમોર્ફિક લાઇટ ઇરપ્શન કહેવાય, એ થતું હોય છે. અમુકને સોલર અર્ટિકેરિયા, એટલે કે ચામડીમાં લાલ ચાઠા પડવા, ઉપસી જવી ચામડી, ખંજવાળ આવવી, એવી તકલીફો થતી હોય છે. એ સિવાય જ્યાં કોઢના દર્દી, એમાં સફેદ ચામડીના કારણે એ ચામડી તડકાના એક્સપોઝરથી લાલ થવી, એમાં પાણી ભરેલા ફોડકા થવા, એ પણ વધારે જોવા મળતું હોય છે. સનસ્ક્રીન એ ઉનાળા દરમિયાન નહીં પણ 365 દિવસ એનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને આઈડિયલી એટલીસ્ટ 50+ SPF વાળું સનસ્ક્રીન યુઝ કરવું જોઈએ. અને અત્યારના નિયમો પ્રમાણે માત્ર આપણે બહાર હોઈએ, આઉટડોરમાં હોઈએ ત્યારે જ નહીં, પણ જ્યારે ઘરમાં પણ છીએ કે જ્યાં આગળ એલઈડી લાઇટ્સ છે, મોબાઈલ, લેપટોપ, ટીવીની સ્ક્રીન્સ છે, એ દરમિયાન પણ આપણે સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. અને બધાની ત્વચા પ્રમાણે જેમની ઓઇલી સ્કિન છે એમણે જેલ બેઝ સનસ્ક્રીન વાપરવા જોઈએ, જેમની ડ્રાય સ્કિન છે એમણે મોઇશ્ચરાઇઝિંગ સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. બેઝિકલી સનસ્ક્રીન આપણે આઈડિયલી દર 3 કલાકે એપ્લાય કરવું જોઈએ અને જ્યારે આપણે બહાર નીકળવાનું છે અથવા તો સન એક્સપોઝર થવાનો છે એના એટલીસ્ટ અડધો કલાક પહેલાં આપણે સનસ્ક્રીન એપ્લાય કરીએ તો જ એની સારી ઇફેક્ટ થાય અને આઈડિયલી 50+ SPF વાળું સનસ્ક્રીન યુઝ કરવું જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે સનસ્ક્રીન એ અત્યારે બહુ જ વપરાશમાં છે, પણ સનસ્ક્રીનથી એટલે ગમે તેટલું સારું સનસ્ક્રીન હોય, એ 50 SPF હોય, 80 કે 100 SPF પણ હવે તો આવે છે, પણ એનાથી આપણી સ્કિનને કમ્પ્લીટ પ્રોટેક્શન નથી મળતું હોતું. તો એની સાથે સાથે ફિઝિકલ પ્રોટેક્શન પણ એટલું જ જરૂરી છે. એટલે કે આપણે કપડું બાંધીએ, રૂમાલ બાંધવો કે દુપટ્ટો બાંધવો, અને હવે એવા ક્લોથ્સ પણ અવેલેબલ છે કે જે પોતે સન પ્રોટેક્ટિવ ફેક્ટર ધરાવતા હોય છે, તો એવા કપડાનો પણ સાથે સાથે ઉપયોગ કરવો જોઈએ.
હવે જેમની સેન્સિટિવ સ્કિન છે અથવા તો જેમની ઘઉંવર્ણી સ્કિન છે એમને ટેનિંગ થવાના ચાન્સીસ હંમેશા વધારે રહે. એટલે જેમની બ્રાઉન સ્કિન હોય તેને તડકાની અસરના કારણે કાળાશ ચામડી ઉપર થઈ જતી હોય. ટેનિંગ એ કોઈ ખરાબ વસ્તુ છે એવું નથી, પણ અમુકની સ્કિનને એ માત્ર કાળી કરે એવું જરૂરી નથી, પણ તડકાના કારણે ચામડી લાલ થવી, ખંજવાળ આવવી, એ બધી તકલીફો પણ થાય. એટલે ટેનિંગ એ દ્રષ્ટિએ જોઈએ તો ખરાબ ગણી શકાય. ઉનાળામાં આપણે જનરલી જોઈએ તો ઘણા બધા ફ્રૂટ્સ જેમ કે વોટરમેલન છે, મસ્ક મેલન છે, એટલે ટેટી અને તરબૂચ કે જે પાણીદાર ફ્રૂટો કહી શકાય, ગ્રેપ્સ છે. એટલે ફ્રૂટ્સની માત્રા આપણે આહારમાં વધારે લેવી જોઈએ. જેટલું બને એટલું આપણે લિક્વિડ ડાયટ વધારે ફોલો કરવું જોઈએ, એટલે કે છાશ છે, પાણી વધારે પીવો. અને જ્યારે વધારે પડતો તડકો એટલે આફ્ટરનૂન દરમિયાન 12થી 4માં બને એટલું બહાર નીકળવાનું ટાળવું જોઈએ. અને સાથે સાથે આપણે જ્યારે પણ બહાર નીકળીએ ત્યારે સનસ્ક્રીનની સાથે સાથે કપડાથી અથવા તો અમ્બ્રેલાનો યુઝ કરવો જોઈએ કે જેનાથી આપણે તડકાથી બચી શકીએ. બેઝિકલી આપણે સૌ જાણીએ છીએ કે તડકો એ લગભગ એમ સમજો કે 4 મહિના આપણે જ્યાં રહીએ છીએ ત્યાં આપણને અસર કરે છે અને એ દરમિયાન આપણે તડકાનું ધ્યાન રાખવું એ બહુ જ જરૂરી છે. ખાસ કરીને નાના બાળકો અને જે ઉંમરલાયક વ્યક્તિ છે એમનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. એટલે એ લોકોને બને ત્યાં સુધી ઘરમાં રાખવા, એમનું હાઇડ્રેશન મેન્ટેન રહે એનું ધ્યાન રાખવું અને તડકા સામે જ્યારે પણ બહાર નીકળ્યા હોય ત્યારે પ્રોટેક્ટ કરવું એ ખૂબ જ જરૂરી છે.